અલગ અલગ હોય કોક
જો એ સાંભળે, જો જો જો.
મન આજે દૂધ રોટલી ખાશે ને મન, પછી કોક દિવસ દાળ રોટલી ખાય, પછી વઘારેલી રોટલી ખાય.
ગાઈઝ, તો અત્યારે મનને બહુ ખેંચ આવી છે.
રમતા રમતા ખેંચે. વગાડવા, ગીત સાંભળવા એવું બધું બહુ ગમે છે. ઢોલ મતલબ છે ને એ ખુરશીને આમ આમ વગાડતો હોય, ગીત.
આવતો રહ્યો જો જોવે. હા, વરસાદ આવતો તો, વરસાદ આવતો તો ક્યાં?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? આશા રાખું છું કે બધા મજામાં હશો. ચેનલમાં તમે બધાએ ખૂબ જ સપોર્ટ કર્યો છે અને અમને ખૂબ પસંદ કર્યા છે. સવારે ઉઠીને એને દૂધ બિસ્કિટ ખાઈ લીધું છે અને હવે એ ખુરશીમાં બેઠો બેઠો રમે છે. એને ઢોલ વગાડવા, ગીત સાંભળવા એવું બધું બહુ ગમે છે. ઢોલ મતલબ છે ને એ ખુરશીને આમ આમ વગાડતો હોય, ગીત ચાલુ હોય એ બહુ ગમે છે. એટલે આખો દિવસ એ છે ને એવી રીતે જ રમતો હોય છે. અને મન, મન, હનુમાન દાદા ક્યાં છે બેટા? હનુમાન દાદા ક્યાં ગયા? જે જે હનુમાન દાદા. અને એને હનુમાન દાદા બહુ ગમે છે. પહેલાં તો એ ગદાથી જ રમતો હતો, પણ હવે એને છે ને ગદા નથી આપતા, કેમ કે અવાજ બહુ કરે છે. હવે એની તાકાત વધી ગઈ છે અને પછી એ છે ને વધારે પછાડે છે એટલે અવાજ પણ વધારે કરે છે. પણ નાનો હતો ને ત્યારે એને એક હનુમાન દાદાનું ગીત સંભળાવો, હનુમાન ચાલીસા સંભળાવો અને ગદા આપી દો એટલે એ ખુશ. તો પછી આપણે આગળ મળીએ, મન શું ખાય છે, શું કરે છે અને મન જેવા બાળકોને શેની જરૂર છે એ બધું આપણે આ ચેનલમાં વાત કરીશું આગળ. મન, આ કેમ લઈને બેઠો છો? હે, આ કોઈ લઈ જવાનું છે તારું? લાવ મને આપો, લાવ. હે?
ઓલા બેન પોતું કરે છે એટલે.
હા, એ પોતું કરે છે ને એટલે એને હાથમાં લઈ લીધું છે. જો એને મન કોઈ ના લઈ જાય, મૂકી દે નીચે, મૂકી દે, કોઈ નહીં લઈ જાય, મૂકી દે, મૂકી દો નીચે, મૂકી દો, ના લઈ જાય કોઈ.
ગોલુ લે જાએગા તેરા.
વગાડ તો ખરો, બધું કાઢી તો નાખ્યું છે અંદર, કઈ વગાડે એવું રહ્યું છે? પછાડી પછાડી. આ ક્યાં ગયું વગાડવાનું? આમાંથી ક્યાં ગયું?
મને જમી લીધું?
મનને જમવાનું બાકી છે હવે.
શું બનાવ્યું છે?
મન આજે દૂધ રોટલી ખાશે.
દૂધ રોટલી?
હા, એને અલગ અલગ હોય કોક વાર.
જો એ સાંભળે, જો જો જો.
મન આજે દૂધ રોટલી ખાશે ને મન, પછી કોક દિવસ દાળ રોટલી ખાય, પછી વઘારેલી રોટલી ખાય. આજે એનો દૂધ રોટલીનો વાળો છે હેને.
એ લિક્વિડ જેવું જ બધું ખાવાનું ખાય છે, કડક વસ્તુ ચાવીને નથી ખાતો. જો મિત્રો, હવે મનને હું ખવડાવી રહી છું. દૂધ છે, દૂધને રોટલી પલાળી છે, વહેલી બનાવીને ગરમ ગરમ ઘીવાળી રોટલી કરી અને પલાળી દઉં છું દૂધમાં. દાળ હોય તો દાળમાં પલાળી દઉં, ના હોય તો પછી છાશમાં વઘારેલી ખવડાવું. પણ આજે એને દૂધ રોટલી છે અને એને આવી રીતે ખવડાવવું પડે છે. જો એ બધું બગાડે બી ખરો અને ચાવતો નથી, સીધું ઉતારી જ દે છે.
આમાં શું શું નાખ્યું તમે?
બસ દૂધને રોટલી છે ને આજે થોડા પૌવા દળીને નાખ્યા છે, એટલે ભાત જેવું લાગે ને. ઘી નાખ્યું છે.
હવે મન ખાઈને સૂઈ જશે નહીં?
સુઈ જશે, સુવા દેશે તો એને ખેંચ.
ખેંચ આવે તો પાછો સુવાય નહીં.
એ હા, ઊંઘે અને ખેંચ આવે તો પછી પાછો બિચારો જાગી જાય.
ગાઈઝ, જો અત્યારે મનને બહુ ખેંચ આવી છે.
રમતા રમતા ખેંચ આવે. એ તો પડી જ ગયો બિચારો.
તો ગાઈઝ, જો અત્યારે આપણે લોકો સ્વિમિંગમાંથી નકુલ જોડેથી આવી ગયા હતા અને મનને વરસાદ જોવા બેહાડ્યો તો વરસાદ આવતો હતો.
બહાર બેસાડ્યો તો વરસાદ આવ્યો ને એટલે અંદર લઈ
વરસાદ આવ્યો એટલે અંદર આવતો રહ્યો. એ જો જોવે. હા, વરસાદ આવતો હતો, વરસાદ આવતો હતો. ક્યાં આવતો હતો વરસાદ?
જો બધા આંખો જોડે, નાક જોડે.
એટલે ગુસ્સો આવ્યો. હા, એને ગુસ્સો આવે પણ એને બહાર બેસવું હતું, બહાર બેસવા ના મળ્યું.
એને મન વરસાદ આવ્યો ને બહાર ગયો ને તરત છાંટા હોય, એવડા મસ્ત કે છાંટા આવે છે. મેં કીધું હવે ભલે આવે તો ઘડીક તો બેસ. હવે જો મિત્રો, મન જમવા બેસે છે. આમ તો જમવાનું ચાલુ થઈ ગયું છે એનું. અને એને ભૂખ, આજે બપોરે એણે શીરો ખાધો હતો પણ.
ખાવા માંડો ફટાફટ, ભૂખ લાગી. શીરો ખાધો તો?
હા.
હું આજે હતી નહીં ને, હું ગઈ હતી રથયાત્રા જોવા.
હા, એટલે મારી પાસે પેલો ફોન છે એટલે હું નથી ઉતારતી અને આ ફોનમાં વિડીયો ઉતારીએ છીએ, કિશુના ફોનમાં. કિશુ હતી ને એ રથયાત્રા જોવા ગઈ હતી, એટલે આજે મનનો વિડીયો નહોતો ઉતાર્યો. બાકી આજે એને અષાઢી બીજ હતી ને એટલે એને શીરો બનાવીને ખવડાયો હતો.
આજે અષાઢી બીજ હતી એટલે મને શીરો ખાધો અને અત્યારે બી મસ્ત ખાય છે ખીચડી, શાક ને દૂધ, હે ને?
હા,
બટેકાનું શાક, ખીચડી ને દૂધ.
દૂધ છે એટલે એને થોડુંક આવું એક ટાઈમ આવું ખીચડીને હું સાદો જ ખોરાક ખવડાવું છું.
અને એને ગાયનું જ દૂધ પીવડાવીએ છીએ અમે, એટલે શું એના મસલ્સ સારા રહે.
જોજો. અને આ બધા કરતા તાકતવર છે મન, કેમ કે એ સૌથી હેલ્ધી ખોરાક ખાય છે.
શું લાગે મને?
આપણા બધા જેવું બહારનું ખાય તો નથી.
હા, એ કશું બહારનું ખાતો નથી, તળેલું ખાતો નથી કે બીજી કોઈ એવી વસ્તુ ખાતો નથી.
હા.
એટલે જે ખીચડી છે, દાળ છે, રોટલી છે, ઘરની જ વસ્તુ ખાય છે. એટલે આમ તો એને ખેંચ આવે છે જ, બાકી બીજું તાવ ને એવું બધું બહુ ઓછું આવે છે. એનામાં ઇમ્યુનિટી પાવર તો વધારે છે, અમારા કરતાં વધારે છે. એમ કે માંદો ને એવો જલ્દી ઓછો પડે છે. એને બહાર જવાનું નહીં, બહુ બહારનું વાતાવરણ લેવાનું નહીં, બહારનું ખાવાનું નહીં, ઘરનું ચોખ્ખું ખાવાનું ખાવાનું અને થોડુંક અમે સાચવીએ એટલે થોડો માંદો ઓછો પડે છે.